તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, એ બેને લાઈવ Navratriની અંદર ગલગોટો ગીત ગાવી નાખ્યું. હવે તમને બધાને ખબર છે કે આ ગલગોટું ગલગોટો ગીત કોનું છે ભાઈ? તો કે ગીતાબેન રબારીનું. હવે ગીતાબેન રબારીનું ગીત હતું અને આ બેને ખાલી ભૂલથી ગલગોટો ગીત ગાવી નાખ્યું, એટલે કે પથારી ફેરવી નાખી. અને પછી મિત્રો ગીતાબેન રબારી થઈ ગઈ અચાનક ગુસ્સે. ચાલો મિત્રો, તમને આગળ આખો વીડિયો પણ બતાવું. હવે અત્યારે વાત કરવામાં આવે તો Navratri ચાલી રહી છે ભાઈ, આજે લગભગ સાતમું નોરતું છે અને સાતમા નોરતે પણ લગાતાર સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા વીડિયો કે જે વાયરલ થતા હોય છે ભાઈ, જેમાંથી અત્યારે જે તમે એક બેન જોઈ રહ્યા છો એ બેનનો વીડિયો અત્યારે સાહેબ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો તમને આગળ આખો વીડિયો પણ બતાવું. આ વીડિયો સાહેબ એકવાર તમે જોશો ને તો કાયદેસર ભાઈ તમારા પગ નીચેથી આખી જમીન સરકી જશે. કેમ કે આટલા દી સુધી તમે ઘણા બધા વીડિયો જોયા હશે ભાઈ, પણ સાહેબ એ બધા વિડીયોમાં આ વીડિયો તમે નહીં જોયો હોય ભાઈ. હવે ચાલો તમને આગળ વીડિયો પણ બતાવું, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર મારા ભાઈઓ અને બહેનો પહેલી વાર આવશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે ટૂંક જ સમયમાં હવે ત્રણ લાખ ફોલોવર સુધી પહોંચી જઈએ ભાઈ. તો એ પણ સાહેબ તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ બેન તમે જોઈ રહ્યા છો, આ બેને એક જોરદાર ગલગોટો ગીત ગાવ્યું હતું ભાઈ, અને ગલગોટો ગીત સાહેબ અલગ અંદાજમાં ગાવ્યું અને એને જોઈને તો મિત્રો ગીતાબેન રબારી પોતે ખુશ થઈ ગયા કે ખરેખર બેને ભલે મારું ગીત ગાવ્યું હોય પણ સાહેબ અલગ અંદાજમાં ગાવ્યું, અલગ રીતે આ ગીત ગાવ્યું. કેમ કે ગીત તો ઘણા બધા કલાકારો ગાવતા હોય ભાઈ, પણ અલગ રીતે ગીત ગાવે ને એને સાચા કલાકાર કહેવાય. તો જોવા ભાઈ કે ગલગોટો ગીત કેવું ગાવ્યું. આ સૌથી પહેલાં તમે વીડિયો જોઈ લો.